હું તુષાર પ્રજાપતિ, IPL Biological વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના ઉમેદપુરા ગામની અંદર જ્યાં ટામેટાનું વાવેતર કરેલું છે, તે આ ફિલ્ડ ઉપર આપણે ફિલ્ડ વિઝિટ માટે આવ્યા છે. તો આ ફિલ્ડની અંદર આપણે ખેડૂત મિત્રો જોઈએ તો અત્યારે ફ્રૂટ પણ સારું સેટિંગ આવ્યું છે, ફ્લાવરિંગ પણ સારું આની અંદર આવેલું છે. તો આ ખેડૂત મિત્રએ આ ફિલ્ડની અંદર IPL Biological કંપનીની 5G પ્રોડક્ટનું યુટિલાઇઝેશન કર્યું હતું. હવે એ યુટિલાઇઝેશન કર્યા પછી એમાં ફ્લાવરિંગ અત્યારે આપણે જોઈ શકીએ છીએ, ખૂબ સરસ પ્રમાણની અંદર આમાં ફ્લાવરિંગ સેટ થતું જોવા મળી રહ્યું છે. એ પ્રમાણે આપણે જોઈએ તો ફ્રૂટ પણ સેટિંગ સારું આવ્યું છે, બરાબર. તો આપ પણ આપણા ફિલ્ડની અંદર આઈપીએલ બાયોલોજિકલનું 5Gનો ઉપયોગ કરી તમે પણ આ પ્રોડક્ટનો ખુદ એક અનુભવ કરી શકો છો. તો આ જે 5G છે એ છોડના ઉપર સ્ટ્રેસ રિલીઝ કરે છે, છોડની ગ્રીનરી વધારે કરે છે, છોડની અંદર જેટલા ન્યુટ્રિયન્ટ્સનો સપ્લાય જોઈએ એટલો હોર્મોન્સનો સપ્લાય પણ કરાવડાવે છે અને છોડના ઉપર ફ્લાવરિંગ અને ફ્રૂટિંગ પણ સારું એની અંદર સેટ થાય છે. તો દરેક ખેડૂત મિત્રોને આપણી આ IPL Biological કંપનીનું જે 5G આવે છે એનું યુટિલાઇઝેશન કરીએ તો આપણે સારું પ્રોડક્શન લઈ શકીએ છીએ. જય હિન્દ, જય ભારત.